અડાજણ પાલના ગેલેક્સી સર્કલ પાસે આવેલા માતંગી પાર્ટી પ્લોટમાં ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનુકંપા ભક્તિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 400થી 500 નિરાધાર ગરીબોને ભોજન આપવામાં આવ્યું હતું, જેની મુલાકાત G24 news channel ટીમે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ. ખાસ કરીને ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર રવિવારે અનુકંપા ભક્તિનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેની અંદર આ વખતેના દાતા છે સુમનબેન રજનીકાંત શાહ પરિવાર દ્વારા અહીંયા લગભગ 500થી 700 જેટલી કીટો ભૂખ્યાને ભોજન માટેની જે રસ્તે રઝળતા લોકો હોય, ફૂટપાથ પર બેઠા હોય તેમને આપવામાં આવે છે. આવો તેમના જે મેન કરે અનુદાન જે છે એ આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હા, રજનીકાંત વાડીલાલ શાહ.
હા
મને આ ડીવાયસી ટ્રસ્ટ તરફથી જે લાભ મળ્યો આ વિતરણ કરવાનો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એ રીતે એમનું આગળ અને આગળ કામ વધતું રહે અને અમને બી અને લાભ મળતો રહે એ અમારી ઈચ્છા છે.
રજનીકાંતભાઈ, સૌપ્રથમ તો આપને શુભેચ્છા. આપણે જન્મદિવસ છે આજે, કેટલામો જન્મદિવસ છે?
હા, જન્મદિવસ મારો 77મો પરમ દાડે છે, પણ આજે છોકરાનો આજે છે.
અચ્છા જી, આપનું નામ?
ડૉક્ટર જીતુભાઈ શીશા.
હા જીતુભાઈ, શું કહેવા માંગો છો?
બસ એક સુંદર કામ થયું છે આજે, કારણ કે રોડ ઉપરના ભૂખ્યા માણસોને મીઠાઈ સાથેનું જમણ આપવું અને એ પણ વ્યવસ્થિત રીતે પેક કરીને ખૂબ રિસ્પેક્ટપૂર્વક, એ ડીવાયસી ચેરિટેબલ સંસ્થાનું એક અદ્ભુત કામ છે.
હા
એની હું ખાસ પ્રશંસા કરું છું.
જી, આપનું નામ?
મહેન્દ્ર બી શાહ,
હા, આપ ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છો.
ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું અને આ અનુકંપાનું અમારું 5 મહિનાથી ચાલે છે અને જીવદયાનું કાર્ય અમારું 8 વર્ષથી ચાલે છે અને 365 દિવસ અમારું જીવદયાનું કાર્ય ચાલુ છે. અનુકંપાદાનનું 5 મહિનાથી ચાલુ છે, હજી એક પણ રવિવાર અમારો ગેપ પડ્યો નથી અને રોજે રોજના અમને દાતા મળી રહે છે અને અમને એનો બહુ આનંદ છે.
કેટલા વ્યક્તિઓને આપવામાં આવે છે આ કીટ?
400થી 500 વ્યક્તિ અને મહાવીર જન્મ કલ્યાણના દિવસે અમે 1700 વ્યક્તિઓને જમાડ્યા હતા.
આમાં એકનો ખર્ચો કેટલો થાય છે?
50થી 70 રૂપિયા.
અચ્છા, શું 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 આપવામાં આવી રહ્યું છે?
એક સ્વીટ, એક ફરસાણ, પુલાવ, પૂરી અને શાક.
જી, આપનું નામ?
જી, ચેતન પટવા.
આપને શું કહેવું છે આજના ખાસ કરીને શુભ દિવસ નિમિત્તે?
આ જે પ્રવૃત્તિ ચાલુ કરવામાં આવી હતી એમાં ભાવ એક જ હતો કે જે અભાવને આપત્તિ વચ્ચે જે જીવતા લોકો માટે કંઈક કરીએ અને આપણે ખાઈએ છીએ એ જ એ લોકોને ખવડાવીએ. તેથી ખૂબ જ સુંદર સાત્વિક ભોજન અંગત દેખરેખ હેઠળ તૈયાર કરીને વિતરણ કરવામાં આવે છે અને એનો અમને ખૂબ આનંદ છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા, ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી સહિતના લોકો સંકળાયેલા છે. દર રવિવારે અનુકંપા ભોજન જે અહીંયા દાન કરવામાં આવે છે, ખૂબ જ સરાહનીય છે. G 24 News channel તેને સલામ કરે છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.